નમસ્કાર. મારા ઘરે એક માળો અહીંયા લગાડેલો હતો, જે આ દેખાય, અને ચાર પાંચ ચકલીઓ માળા માટે ઝઘડતી હતી. તો તેમના માટે જુઓ, આ રીતે સરસ મજાના માળા ટીંગાડી દીધા અને માળા ટીંગાડ્યા પછી તરત જ તમામ માળાની અંદર ચકલીઓએ પોતાનું ઘર બનાવી દીધેલું છે. તેમના માટે સરસ મજાની પાણીની વ્યવસ્થા પણ કરી છે. તો કેટલી કાળઝાળ ગરમી પડે છે અને ચકલીઓ માટે એમને પોતાનું ઘર બનાવી આપવા બદલ અનહદ ખુશી થઈ છે અને ચકલીઓને તણખલા લઈ લઈને આવતી જોઈ અને ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીણેને બાંધવા હું દઈશ, નીડેને બાંધવા હું દઈશ.